મિત્રો, વાંકાનેરમાં ઘૂઘરાને જો સારી એવી ઓળખ આપી હોય તો એ છે ભુરાભાઈ ઘૂઘરાવાળા, કે જે છેલ્લા 35 વર્ષથી અને 3 પેઢીથી આ ધંધામાં સંકળાયેલા છે. 35 વર્ષ પહેલાંનો જે સ્વાદ હતો એ જ સ્વાદ અને પ્રીમિયમ ક્વોલિટી હજી સુધી એમણે જાળવી રાખી છે.
વાંકાનેરમાં સૌપ્રથમ શરૂઆત કરેલી મારા દાદાએ.
એટલે ઘૂઘરાની ઓળખ તમે વાંકાનેરમાં તમે આપેલી?
હા, ઘૂઘરાની ઓળખ આપણે આપેલી છે.
બરાબર.
1995માં ચાલુ કર્યું હતું. 95, હા, 1995.
1995થી તમારું ચાલુ.
30 વર્ષ થયા. આપણે આજુબાજુના ગામડામાં, તાલુકામાં સાયકલ લઈને જતા, ડબ્બો લઈને, અને આપણે ધંધાને આવી રીતે આગળ વધાર્યો.
અને કુશાંકભાઈ, ઘૂઘરા સિવાય તમારી પાસે બીજી કઈ કઈ વેરાયટી?
ઘૂઘરા સિવાય આપણી પાસે દહીં ઘૂઘરા છે, રેગ્યુલર ઘૂઘરા છે, દહીં પાપડી છે, સોડા, કોલ્ડ ડ્રિંક્સ, આ તે બધું મળી રહેશે.
બરાબર. આ સિવાય ફ્રેન્ચાઇઝી માટે તમે ડિસ્પ્લે પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. તો આ વિડીયો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરીને અત્યારે જ પહોંચી જાઓ ભુરાભાઈ ઘૂઘરાવાળા, જીનપરા મેઇન રોડ, વાંઢા લીમડા ચોક, પોલીસ લાઇનની સામે, Wankaner.